નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ મિત્રો સોળ ઓક્ટોબર બે હજાર પચીસ છે, ત્યારે આજે મહત્વના સમાચારો પર નજર નાખીશું તો સૌપ્રથમ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મેક્સિકોથી. મેક્સિકોથી શરૂ કરીને અલાસ્કા સુધી ભારે વરસાદ જોવા મળી છે અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેક ગામો મિત્રો જળમગ્ન પણ થઈ ગયા છે. એલાસ્કાના તટીય વિસ્તારમાં તેજ હવા અને ભારે વરસાદને કારણે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય મોસમ સેવાના સમુદ્રીય પૂર્વ અનુમાન પ્રમાણે ગલ્ફ ઓફ એલાસ્કા અને કોડિયાક દ્વીપ પર કુક ઇનવેર જેવા વિસ્તારોમાં તોફાનની ચેતવણી આપવામાં આવી છે. મેક્સિકોમાં ભારે વરસાદથી સાઠથી વધુના મોત થયા છે અને કલાકના પંચાવનથી લઈને એકસો ને બે કિલોમીટરની ઝડપે વાવાઝોડું પણ ફૂંકાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાકરાપાર નહેર ત્રણ મહિના માટે બંધ રહેશે તો ખેડૂતોને નુકસાન ભોગવવું પડશે. સિઝન સમયે જે ખેતી માટે પાણી નહીં મળે તો ખેડૂતો હવે ભડકી રહ્યા છે. શેરડી, શાકભાજી, અન્ય પાકોના ઉત્પાદન ઉપર તેની ભારે અસર થઈ શકે છે. બે હજાર કરોડનું આર્થિક નુકસાન થવાનો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે. એટલે કે મિત્રો, વાત છે ઉકાઈના કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ એક આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કેસમાં સરકારે મંજૂરી આપી દીધી છે. મહત્વનું છે કે ધોરણ બાર પૂરક પાસ વિદ્યાર્થીઓને આ વર્ષે પીટીસીમાં પ્રવેશ મળશે. જી હા દોસ્તો, જે વિદ્યાર્થીઓ ફરીથી પરીક્ષા આપી હતી, જે નાપાસ થયા હતા, પૂરક પરીક્ષા આપી હતી, તેમના માટે પીટીસીમાં પ્રવેશના દ્વાર ખુલી ગયા છે. બીજા તબક્કાની પ્રવેશ પ્રક્રિયામાં પૂરક પાસને સમાવેશ કરવામાં આવશે. એકસો ને બે કોલેજમાં હાલ તેરસોથી વધુ સીટો ખાલી હોવાનો અંદાજ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ તમારી પાસે હોય તો હવે ધ્યાન રાખજો, હવે આ પુરાવો ક્યાં ઉપયોગમાં આવશે અને ક્યાં ઉપયોગમાં નહીં આવે. અન્ન નાગરિક પુરવઠા વિભાગનો મોટો નિર્ણય સામે આવી ગયો છે. રેશન કાર્ડનો હવે રહેઠાણના પુરાવા તરીકે મિત્રો ઉપયોગ નહીં કરી શકાય. એટલે કે આપણે ગમે ત્યાં ડોક્યુમેન્ટ આપી દેતા હતા રહેઠાણના પુરાવા તરીકે, તો હવે તે માન્ય રહેશે નહીં. હવે માત્ર જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અનાજ મેળવવા પૂરતું જ રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદની આણંદના ચિખોદરામાં રહેતા ડીપી સ્વામી અને વીપી સ્વામીનું મોટું કાવતરું સામે આવ્યું છે. જી હા દોસ્તો, વડોદરાના સાવલીમાં સ્વામિનારાયણ મંદિર બનાવવાના નામે રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. ત્રણસો ને ઓગણચાલીસ વીઘા જમીનની ખરીદીમાં પાર્ટનરશીપની લાલચ આપી હતી અને અમદાવાદના બિલ્ડર પાસે રૂપિયા પડાવી લીધા. બે સ્વામી સહિત આઠ વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરોડાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સવારના ઉઠીને ચાલતા જ લોકોના પગ લાલ થઈ ગયા. નરોડામાં હવાના પ્રદૂષણે હવે મિત્રો માજા મૂકી દીધી છે. લાલ રજકણોની છવાઈ જઈ છે ચાદર. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશને જીપીસીબી પર દોષનો ટોપલો ઢોળી દીધો છે અને ઘણા સમયથી થયેલી રજૂઆતો સામે આંખ આડા કાન પણ કરવામાં આવી રહ્યા છે. એમાં ખાસ કરીને પશુપતિ ઇન્ડસ્ટ્રીને ક્લોઝર નોટિસ પણ આપવામાં આવશે તેવો એક આદેશ જારી કરવામાં આવ્યો છે. મિત્રો, હવે વાત કરીએ તો દિવાળી વેકેશનની. પ્રાઇમરી ઉપરાંત માધ્યમિક સહિતની તમામ સ્કૂલોમાં આજે તારીખ મિત્રો સોળ ઓક્ટોબરથી વેકેશન જારી કરવામાં આવ્યું છે અને કોલેજ અને યુનિવર્સિટીઓમાં આવતીકાલે તારીખ સત્તર ઓક્ટોબરથી દિવાળી વેકેશન રહેશે. ગુજરાત બોર્ડની સ્કૂલોમાં છઠ્ઠી નવેમ્બરથી અને યુનિવર્સિટી અને કોલેજોમાં ચાર ડિસેમ્બરથી દ્વિતીય સત્રનો પ્રારંભ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એએમટીએસ બસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. દિવાળી સમયે લોકો ખરીદી કરી શકે એ માટે સરકારનું મોટું આયોજન સામે આવ્યું છે. એએમટીએસ બસમાં ધનતેરસથી લઈને દિવાળી સુધી લોકો મફતમાં મુસાફરી કરી શકશે, એટલે મિત્રો એક પણ પૈસો ચૂકવવાનો નથી. અમદાવાદ શહેરમાં રોજના આઠસો બસમાં સરેરાશ પાંચ પોઈન્ટ પચાસ લાખ લોકો મુસાફરી કરતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના શાસ્ત્રીનગરમાં મોબાઈલ ઉપર લિંક મોકલીને ફોન હેક કરી દીધો અને રૂપિયા એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ સેરવી લેવામાં આવ્યા છે. એટલે મિત્રો, હવે જ્યારે તહેવારોનો સમય આવી રહ્યો છે ત્યારે તમને લોભામણી લાલચ પણ આપવામાં આવી શકે છે, ખોટી વેબસાઇટ પર બની શકે છે અને તેમને વોટ્સઅપ દ્વારા એક લિંક મોકલવામાં આવતી હોય છે. એ લિંકને દબાવતા જ તમારો ફોન આખે આખો હેક થઈ જાય છે અને જે ભેજાબાજો છે તમારા ખાતામાંથી પૈસા ઉઠાવી લેતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફટાકડા અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ફટાકડા અંગે એક પણ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અપાયું નથી. વેચાણ અંગે માત્ર અઢાર અરજી મ્યુનિસિપાલિટીને મળી છે. નિયમોના અર્થઘટનને લઈને અસમંજસ પણ જોવા મળી રહ્યું છે. શહેરીજનોની સલામતી કોના ઇશારે હવે? મંજૂરી વગર વેચાતા ફટાકડા, લારીઓમાં ફટાકડા વેચાય છે, દુકાનોમાં ફટાકડા વેચાય છે, ઘણી જગ્યાએ ફાયર સેફ્ટી પણ નથી, તો હવે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના અમરાઈવાડીના ત્રણ શખ્સોએ જૈન સમાજના સોળ વેપારીઓનું પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડનું ફુલેકું ફેરવી નાખ્યું છે. જી હા દોસ્તો, સમાજની મંડળી બનાવી અને નાણાં રોકાણ કરાવીને ઉઠામણું કરી દીધું છે. જૈન કેપિટલ અને દિશા એન્ટરપ્રાઇઝ નામની પેઢીના માલિકે વિશ્વાસ કેળવીને છેતરપિંડી આચરતા વસ્ત્રાલના વેપારીએ ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનથી સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે.
પાકિસ્તાન સૈન્યનો નિર્દોષ નાગરિકો ઉપર હવાઈ હુમલો જોવા મળ્યો છે, જેમાં પંદર વ્યક્તિઓના મોત થયા છે. જી હા દોસ્તો, અફઘાન અને તાલિબાન સામે પાકિસ્તાન ઝૂક્યું. અડતાલીસ કલાક માટે શસ્ત્ર વિરામ જારી કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અવકાશથી સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે માત્ર પૃથ્વી પર જ ટ્રાફિક જામની સમસ્યા નથી. જી હા દોસ્તો, અવકાશમાં પણ ટ્રાફિક જામ થાય છે. અવકાશમાં સેટેલાઇટનો ટ્રાફિક જામ થતાં અકસ્માતોની સંભાવના હવે વધી રહી છે. દાયકાના અંત સુધીમાં પૃથ્વીની ફરતે પ્રદક્ષિણા કરતા ઉપગ્રહોની સંખ્યા સિત્તેર હજારનો આંક વટાવી જશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.